નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે ગઈકાલે રાજ્ય સરકારે એક શિક્ષણ નીતિ જાહેર કરવામાં આવી છે, બાળકોના અભ્યાસ સારો થાય અને એટલે કે વર્ષમાં 10 શનિવાર એવા હશે કે જેઓ બાળકો બેગલેસ વગર શાળાએ જઈ શકે. ત્યારે Vadodara ના જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે છે, તેમની સાથે સીધા વાત કરવાના પ્રયત્નો કરીશું કે આખો આ પરિપત્ર શું છે અને આ આખી માહિતી શું છે, તેમની વિશે તેમની પાસેથી જાણીશું. સર, શું કહેશો? આવતી જે ગઈકાલે રાજ્ય સરકારે એક પરિપત્ર બહાર પાડ્યો છે, શું પરિપત્ર છે, શું કહેશો?
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP 2020 2020 અંતર્ગત ભારતીય શિક્ષણ પ્રણાલીમાં આમૂલ પરિવર્તન લાવવાના ઉદ્દેશ્ય સાથે રજૂ કરવામાં આવી છે. આ નીતિનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને પુસ્તકીય જ્ઞાન આપવાને બદલે એનો સર્વાંગી વિકાસ કરવાનો છે. આ સંદર્ભમાં આનંદદાયી શનિવાર, જોયફુલ સેટરડે, 10 દિવસ બેગલેસ ડે મહત્વપૂર્ણ કાર્યક્રમ છે, જે બાળકોને પરંપરાગત અધ્યયન અધ્યાપનમાંથી મુક્તિ આપવામાં આવે છે. બાળકોની સર્જનાત્મક અને શારીરિક પ્રવૃત્તિનો વિકાસ થાય. આ દિવસે બાળક કોઈપણ જાતના ભારણ વગર આનંદ ઉલ્લાસથી શિક્ષણ મેળવે, જેમાં માસ ડ્રીલ, યોગા, બાલસભા અંતર્ગત પ્રવૃત્તિઓ, એ જ શૈક્ષણિક રમતો, એજ્યુકેશનલ ગેમ્સ, પ્રોજેક્ટ્સ, ચિત્રકામ, સંગીત અને ગામના નજીક સ્થળોની મુલાકાત, જેવી કે ગામમાં પોસ્ટ ઓફિસ હોય, ઐતિહાસિક સ્થળો હોય, ખેતરો હોય, ટપાલ કચેરી હોય, નાના ઉદ્યોગો હોય, એની મુલાકાત લે. આમ આનંદદાયી શનિવારે દફતર વગરના 10 દિવસ બાળકોને મોબાઈલથી દૂર તેમજ અત્યંત મદદરૂપ થઈ શકે છે. બાળકો વિવિધ આનંદદાયી પ્રવૃત્તિમાં વ્યસ્ત હોય તો એમને મોબાઈલનો ઉપયોગ કરવાની ઈચ્છા થતી નથી. શારીરિક રમતો અને સામૂહિક પ્રવૃત્તિઓ એમને સક્રિય રાખે છે અને સામાજિક રીતે જોડે છે. આમ આના દ્વારા બાળકોની સર્જનાત્મક કાર્યો અને કલ્પના શક્તિનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત કરે છે. આમ સરકારશ્રીનો ખૂબ જ સારો પ્રયાસ છે અને તમામ શાળાઓમાં આનો અમલ થાય આપણે એની આપણે તકેદારી રાખીશું અને તમામ શાળાઓ આનો અમલ કરે એ માટે આપણે અમલ કરવાનો છે, આપણે એની બાંયધરી આપીએ છીએ. Thank you. 1થી 8 ધોરણના બાળકો માટે. Thank you.
બિલકુલ, આપ જો કે આગામી 5 જુલાઈથી આ પરિપત્ર અમલ કરવામાં આવશે અને ધોરણ 1થી 8ના બાળકો માટે આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. બાળકો સારી રીતે ભણી શકે અને બેગલેસ ભાર વિના તેઓ ભણી શકે તે માટેનો આ પરિપત્ર છે. એટલે ચોક્કસથી કહી શકાય કે બાળકોનો જે વિકાસ છે, સર્વાંગી વિકાસ થાય તે માટે આ રાજ્ય સરકાર હવે પણ કટિબદ્ધ બની છે. કેમેરામેન નિહાની સાથે સુરત સોલંકી, Spark Today News, Vadodara.